નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં એક વિદ્યાર્થીના આકસ્મિક મોત બાદ તપાસ કરાતા મૃતક વિદ્યાર્થી સહિત અન્ય જુનિયર વિદ્યાર્થીઓનું સિનિયર્સ દ્વારા રેગિંગ કરાયું હોવાનો ઘટસ્ફોટ થયો છે. આ મામલે ધારપુર મેડિકલ કોલેજના પંદર સિનિયર સ્ટુડન્ટ્સ સામે બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ તમામ પંદર વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેમની પોલીસે સોમવારે સાંજે અટકાયત કરી છે, જેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. આજે તેમનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું હતું, ત્યારે સાંજે એડિશનલ સિવિલ જજ ડો એચ પી જોશીની કોર્ટમાં રજૂ કરાયા હતા અને પોલીસે ત્રણ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જો કે કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ દરમિયાન આરોપીઓના વકીલે કોર્ટમાં રેગિંગને નિર્દોષ મસ્તી ગણાવી હતી. અમદાવાદ શહેરમાં આવેલી ખ્યાતિ હોસ્પિટલમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડા પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની છ જેટલી ટીમોએ ખ્યાતિ હોસ્પિટલ પહોંચીને સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આ દરમિયાન કેટલાક મહત્વના દસ્તાવેજ, ફાઇલો અને ઇલેક્ટ્રોનિક પુરાવા જપ્ત કર્યા છે. ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન કાંડમાં સામેલ આરોપી પ્રશાંત વજીરાણીને સુવિધા આપનાર હેડ કોન્સ્ટેબલ લાલસંગ સામે કાર્યવાહી કરાઈ છે. ફરજમાં બેદરકારી બદલ તેને સસ્પેન્ડ કરી દેવાયા છે. પીએમજેવાય કૌભાંડને લઈને આરોગ્ય વિભાગે ખ્યાતિ સહિતની સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરી છે, જેમાં અમદાવાદની ત્રણ, સુરત, વડોદરા અને રાજકોટની એક એક હોસ્પિટલ તેમજ ગીર સોમનાથની હોસ્પિટલને પણ સસ્પેન્ડ કરવામાં આવી છે. તમને જણાવાઈ દઈએ કે કડીમાં બોરીસણા ગામે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા ફ્રી કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાંથી ઓગણીસ દર્દીને ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર માટે બોલાવાયા હતા. અહીં તમામ દર્દીઓની તેમને પૂછ્યા વિના જ એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ મૂકી દેવાયા હતા. સ્ટેન્ટ મૂક્યા બાદ સિત્તેર વર્ષના સેનમ નાગરભાઈ મોતીભાઈ અને પચાસ વર્ષના બારોટ મહેશભાઈ ગિરધરભાઈ નામના દર્દીનું મોત નીપજ્યું હતું, જેના કારણે પરિવારજનોએ હોબાળો કરતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. પરિવારે હોસ્પિટલમાં સામે વિરોધ કરી આરોપ લગાવ્યો હતો કે હોસ્પિટલે આયુષ્યમાન કાર્ડનો દુરુપયોગ કરી પૈસા પડાવવા માટે અમારી જાણ બહાર દર્દીને સ્ટેન્ટ મૂકી દીધું હતું, જેના કારણે બે દર્દીના મોત થયા હતા. વડોદરામાં નાગરવાડા વિસ્તારમાં હત્યાનો પ્રયાસ તથા એસએસજી હોસ્પિટલ ખાતે પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર તપન પરમારને બાબરખાન પઠાણે ચાકુના ઘા મારીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો, જેમાં પોલીસે મુખ્ય આરોપી સહિત પાંચ લોકોની ધરપકડ કરી લીધી હતી, જ્યારે અન્ય પાંચ એક આરોપી ફરાર હોય પોલીસ દ્વારા તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન એસઓજી ટીમના માણસો વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી હતી કે મર્ડરના ગુનામાં સંડોવાયેલા બાબર પઠાણના બંને ભાઈઓ મહેબૂબ તથા સલમાન ઉર્ફે સોન પઠાણ થોડીવારમાં આજવા ચોકડી ખાતે આવવાના છે, જેના આધારે બાતમીવાળી જગ્યાએ એસઓજીની ટીમે વોચ ગોઠવી હતી. જેવા આરોપીઓ મહેબૂબ હબીબ ખાન પઠાણ રહે નાગરવાડા, વડોદરા તથા સલમાન ઉર્ફે સોનુ હબીબ ખાન પઠાણ રહે નાગરવાડા, વડોદરાને ઝડપી પાડ્યા હતા. મહેબૂબ હબીબ ખાન પઠાણ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. તેના વિરુદ્ધ વિવિધ પોલીસ સ્ટેશનમાં પંદર ઉપરાંતના ગુના પણ નોંધાયા છે. સાબર ડેરી ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે સાબર ડેરીના આઠસો મેટ્રિક ટન પ્રતિદિનની ક્ષમતાવાળા અત્યાધુનિક કેટલ ફીડ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરીને મહિલા જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત મહિલા દૂધ ઉત્પાદકો સાથે સંવાદ સાધ્યો હતો. કેન્દ્રીય મંત્રીએ આ સંવાદ દરમિયાન મહિલાઓ કેટલા પશુઓ રાખે છે, પશુઓની માવજત માટે કેટલા લોકો રોકાયેલા છે, કેટલી જમીનમાં ઘાસચારાનું વાવેતર કરે છે, દૈનિક દૂધ ઉત્પાદન સાબર ડેરી દ્વારા કેવી રીતે મદદ કરવામાં આવે છે જેવા સવાલો કરીને દૂધ ઉત્પાદન થકી મહિલા પશુપાલકોએ કરેલી પ્રગતિ અંગે જાણકારી મેળવી હતી. રાજ્યમાં બિનખેતી પરવાનગીને લઈને મહત્વનો નિર્ણય ગુજરાત સરકારે કર્યો છે. પ્રીમિયમ વસૂલ્યા વિનાની બિનખેતી જમીન માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી બિનખેતીને જંત્રીના દસ ટકા વસૂલી જમીન એને કરી અપાશે. જમીન પુનઃ હેતુફેર માટે આવે ત્યારે એને કરી અપાશે. હાલ ત્રીસ ટકાના દરે પ્રીમિયમ વસૂલવામાં આવે છે. રાજ્યમાં રિવાઇઝડ બિનખેતી પરવાનગીની પ્રક્રિયા ત્વરિત અને પારદર્શી બનાવવા તથા રીડેવલપમેન્ટને વેગ આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. કોઈપણ હેતુ માટે અગાઉ પ્રીમિયમ વસૂલ કરવાપાત્ર હોવા છતાં પ્રીમિયમ વસૂલ થયા વિના બિનખેતી થયેલી હોય તેવી જમીન પુનઃ હેતુફેર માટે આવે ત્યારે પ્રવર્તમાન જંત્રી કિંમતના દસ ટકા વસૂલ કરીને હેતુફેર એને કરી અપાશે. અંબાજી ખાતે દિવાળીના વેકેશનમાં માતાજીના ભક્તો દિવાળીથી દેવ દિવાળી સુધીમાં અંબાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં આવ્યા હતા અને ત્યારબાદ ભક્તોએ માતાજીનો ભંડારો પણ છલકાવી દીધો હતો. અંબાજી મંદિરમાં દર મંગળવારે ભંડાર ખુલે છે, જેમાં સીસીટીવીની નજરમાં સિત્તેરથી વધુ લોકો ભંડારાની ગણતરીમાં જોડાયા હતા. ત્રણ અલગ અલગ ખુલેલા ભંડારાની ગણતરીમાં કરોડો રૂપિયાનું દાન આવ્યું છે. ગુજરાતમાં શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. મોટાભાગના વિસ્તારોમાં સવારે અને સાંજ પછી વાતાવરણ ઠંડુ થઈ જાય છે. સવાર સાંજ લોકોને ઠંડીનો અહેસાસ થવા લાગ્યો છે. રાજ્યમાં તાપમાનમાં ઘટાડાનો સિલસિલો યથાવત છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રીથી નીચે પહોંચી ગયું છે. તે જ સમયે કેટલાક શહેરોમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રીની આસપાસ છે. ગઈકાલે ગુજરાતમાં લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ આઠ ડિગ્રીથી પચીસ પોઈન્ટ ચાર ડિગ્રી વચ્ચે નોંધાયું હતું. એવું માનવામાં આવે છે કે રાજ્યમાં ડિસેમ્બર મહિનો શરૂ થવામાં હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે મોટાભાગે શિયાળાની ઋતુ શરૂ થઈ જાય છે. બીજી તરફ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં થઈ રહેલી હિમવર્ષાની અસર ગુજરાત પર પડી રહી છે. ઠંડા પવનો પણ ફૂંકાવા લાગશે. આગામી દિવસોમાં ગુજરાતમાં કડકડતી ઠંડી પડશે. પોરબંદરના અરબી સમુદ્ર કિનારે આજે ભારતીય સેનાની ત્રણેય પાંખ દ્વારા એચએડીઆરનો કાર્યક્રમ યોજાયો હતો. ચોપાટી ખાતે રોબોટ, ડ્રોન, એરક્રાફ્ટ, શિપ, ડોનિયરના હેલિકોપ્ટરથી ઓપરેશન કરવામાં આવ્યું. કુદરતી આફતો સામે ભારતીય સેના તાત્કાલિક કેવી રીતે મદદ પહોંચાડે છે એનો લાઈવ ડેમો અપાયો હતો.